Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે હું મસાલા મિર્ચી બનાવીશ, જેને આપણે વઘારેલા મરચાં પણ કહી શકીએ. આ મરચાં ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે, માત્ર 10 જ મિનિટમાં બની જાય છે. અને આ મસાલા મિર્ચીને તમે 5થી 6 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને જો ટ્રાવેલિંગમાં જતા હોય તો સાથે પણ લઈ જઈ શકાય છે. તો ચલો આપણે મસાલા મિર્ચી બનાવવાનું શરૂ કરીએ. રીતે મેં 10થી 12 મરચાં લીધા છે, જેને મેં પહેલેથી ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે આપણે આ મરચાંને કાપીશું અને અંદરથી બિયા કાઢી લઈશું. આ રીતે ઉપરનો ડીટિયાનો ભાગ કાપી અને બે ભાગમાં કટ કરી લઈએ અને અંદર જે બિયાનો ભાગ છે એ પણ આપણે કાઢી લઈએ. તો આ જ રીતે બધા જ મરચાંના બિયા કાઢી અને કાપીને તૈયાર કરી દઈએ. તો આ રીતે બધા જ મરચાં કાપી લીધા છે. તો હવે આપણે વઘારી દઈએ. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન રાઈ લઈએ, અડધી ટીસ્પૂન જીરું લઈએ, 1/4 ટીસ્પૂન હિંગ લઈએ. હવે એમાં આપણે જે મરચાં તૈયાર કર્યા છે ઉમેરી દઈએ. રાઈ, જીરું ને હિંગ સરસ થઈ ગયા છે. હવે આપણે આ મરચાંને મીડિયમ ટુ ફાસ્ટ ફ્લેમ પર આવી રીતે હલાવતા રહી અને સાંતળી લઈએ. આ રીતે હલાવતા રહી 2 મિનિટ માટે સાંતળી લેવાના છે. આ મરચાં ઓછા તીખા હોય છે અને આ રીતે સાંતળીશું એટલે આમાં જે તીખાશ હશે એ પણ ઓછી થઈ જશે. અને આ રીતે સાંતળવા ખૂબ જરૂરી છે, કારણ કે આ મરચાં આપણે 5થી 6 દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. એટલે જો આ રીતે બરાબર સંતળાયા હશે અને અંદર મોઇશ્ચરનું પ્રમાણ નહીં હોય તો આપણે આ મરચાંને 5થી 6 દિવસ સુધી રાખી શકીએ છીએ. એટલે બરાબર સાંતળી લેવાના છે. આ રીતે 2 મિનિટ સાંતળ્યા પછી આપણે ગેસ ધીમો કરી દઈશું. તો હવે એમાં આપણે મસાલા કરીશું. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈએ, અડધી ટીસ્પૂન હળદર, અડધો ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધા ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લઈએ, અડધી ટીસ્પૂન સંચળ પાવડર લઈએ, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર લઈએ. આમચૂર પાવડરની જગ્યાએ તમારે લીંબુનો રસ લેવો હોય તો એ પણ લઈ શકાય છે. 1/4 ટીસ્પૂન ગરમ મસાલો લઈએ, 1 ટેબલ સ્પૂન વરિયાળી છે જેને મેં મિક્સરમાં અધકચરી ક્રશ કરી લીધી છે. આ ચોક્કસ ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આ બધી સામગ્રી મરચાં સાથે મિક્સ કરી દઈએ.
આ રીતે સાતળી લેવાનું છે અને હવે આપણે ઢાંકીને 5 મિનિટ થવા દઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. સ્લો ગેસ પર થવા દઈએ 5 મિનિટ, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. 2 મિનિટ થઈ છે, આપણે એકવાર હલાવી લઈએ. ફરીથી 2થી 3 મિનિટ માટે ઢાંકીને થવા દઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. બીજી 3 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સરસ થઈ ગઈ છે. અને આ મરચાંને આપણે આવા અધકચરા જ રાખવાના છે, એકદમ ચડાવી નથી દેવાના. અને આ મરચાં ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. અત્યારે ચોમાસામાં આ મરચાં ખૂબ જ સરસ મળે છે. તો આ મરચાંને તમે ટ્રાવેલિંગમાં જતા હોય તો એ ત્યારે પણ લઈ જઈ શકો છો. અને આ મરચાં પૂરી, ભાખરી, પરોઠા, થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે આપણા મરચાં તૈયાર થઈ ગયા છે, તો હું ગેસ બંધ કરી દઉં છું અને સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ટેસ્ટી મસાલા મિર્ચી, જેને તમે મરચાંનું અથાણું પણ કહી શકો છો. આ ખૂબ જ ટેસ્ટમાં સરસ બને છે. આમ મસાલા મિર્ચીને તમે પૂરી, ભાખરી, પરોઠા કે થેપલા સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. અને જો તમને મારી આજની રેસીપી પસંદ આવે તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
Thank you.